વાવણી વાવણી ઉપડવી જોઈએ મને હોપી હવા નો બળ કરું એટલે છોકરા જવાન ઘર માં હોય કાકા ને કામ કરવાનું હોય કાકા ને જોવાય ને છોકરા ઉપડશે કે નહીં વજન વાળું

આપણા બે ના વખાણ કેરા હમણાં તમારું ઉપડી ન ગયું એવું લાગતું કેમ આ ગળામાં સુંદરી એક કડમાં સુંદરી આ તો સુંદરી જે કોઈ નથી તારે બધુંય કેવાનું સુંદરી નું નહીં કેવાનું કેમ સુંદરી નહીં કેવાનું તારે કાકી યાદી છે મારી કાકી ની યાદી છે

મારા છે કેમ તમારાપાતે ના ટૂંકી કેમ થાય ટૂંકી બીજા ને પહેરી ના હોતો તારી માને કેવાય ને હા હું દોરી એટલે મારા જ્યાં લુકડા માં હુકી ને કપડા આપડા

પછી ખીસુ બહુ મોટું છે એ ખીસુ દાદીનું છે કે મામા હું રાખતા ભાગ બજર રાખતા હું બજર હા લે તારા બાપા એવા વાતનો વાંધો વાંધો બાદ કે તમે કહી ગયો મને શરમ આવે છોકરો શરમાય તો નો કે તું કહી દે ને જે વાતનો વાંધો હોય એને શું વાંધો છે હા એને મારે વાંધો છે ઈવડો ઈસ વાંધો છે તારે તો બાજુનો વાંધો છે એને હું ગધેડીનો છે

એવું ભાઈ એવું હેલાસ કરે ઘરની વાત કઈ નો કરવાની સાન મનો રે હવે એમને એટલે તમારે તમારે સાપે બે હું આ ગામ માં ધાર્યું કામ કરે તો હું હું નવરી નો છું કામ કરવું પડે આ વાવણી આવી કાળે ઉનાળે એ તો મને ખબર છે આજે આપડે ધોમ વરસાદ ભરી હોય તો પછી ઓલો ભાગીદાર તાન જો ઈ ન દેખાતો હોસી એ કે આટા મારતો હે વરસાદ નો હળો હોય જો કોને ખબર નહીં એને ગોતવો તો પડે ને હું હોય જો હોય એને ઓલી વેસલી વાડીએ મેકલો તો બોલાવો તો ક્યાં છે મને ભાગ નહી જમીન માં ભાગ માંગવાનો છે ભાગ ને બધું વાંધો બોલાવું લે બધા આપડે નોખુશ કરી નાખવું